ભરૂચ જિલ્લાના જંબુસર અને આમોદ પંથકમાં પ્રજાસત્તાક પર્વની એકતા, અખેલાસ અને દેશભક્તિ માહોલમાં શાનદાર ઉજવણી. આમોદ તાલુકા મથકે નવનિયુક્ત પ્રાંત અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલીના કરકમલો દ્વારા તો જંબુસર તાલુકાના સામોજ ગામે નવનિયુક્ત મામલતદાર એન એસ વસાવાના કરકમલો દ્વારા ભારત માતાને ધ્વજ લહેરાવી સલામી આપવામાં આવી. જંબુસરમાં નગરપાલિકા, પોલીસ સ્ટેશન, તાલુકા પંચાયત, ડીવાયએસપી કચેરી, હોમગાર્ડ જવાનો, જીઆરડી જવાનો, કોલેજ, સ્કૂલો, સરસ્વતી વિદ્યા મંદિર, નવયુગ વિદ્યાલય, જૈન સ્કૂલ, કચેરી, સંસ્થાઓ દેશભક્તિ માહોલમાં ધ્વજને સલામી આપી રાષ્ટ્રીય પર્વ મનાવવામાં આવ્યું. જંબુસર તાલુકાના સામોજ ગામે તાલુકા કક્ષાના પ્રજાસત્તાક પર્વની જંબુસર મામલતદારના અધ્યક્ષ સ્થાને તેમજ તાલુકાના માજી ધારાસભ્ય અને માજી ગુજરાત રાજ્યમંત્રી છત્રસિંહજી મોરી, વેડચ પોલીસ ઇન્સ્પેક્ટર ચૌધરી, કાવી પીએસઆઈ આર એસ ચાવડા, જંબુસર પીએસઆઈ વલવી સહિત પોલીસ જવાનોની પરેડ સાથે વિશેષ ઉપસ્થિતિમાં ગામની ભવ્ય માનવમેદની વચ્ચે તિરંગો લહેરાવવામાં આવ્યો. સાથે શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત મહાનુભાવની હાજરીમાં વિશેષ કૃતિઓ રજૂ કરી વિદ્યાર્થીઓએ દેશ આઝાદી વિશે વક્તવ્યો આપ્યા. તાલુકા કક્ષાના કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મચારીઓને ટ્રોફી, પ્રમાણપત્ર, શાલ ઓઢાડી સન્માનિત અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. જેમાં શિક્ષણ ક્ષેત્રે ઉત્તમ કામગીરી કરનાર શિક્ષકો, આઈસીડીએસ, આંગણવાડી સંચાલકો, સામોજ ગામના શૈક્ષણિક ક્ષેત્રે ઉજ્જવલ સિદ્ધિ હાંસલ કરનાર ગામના યુવા યુવતીઓ, સમાજ સામોજ ગામના યુવવૃદ્ધ બુઝુર્ગો જેમણે સત કાર્યો કરી ઉત્તમ જીવન જીવ્યા એવા તમામને ઉપસ્થિત મહાનુભાવ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમને અંતે તાલુકા વન વિભાગ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખેલો હોય વૃક્ષારોપણ કરી આઝાદીના મહાપર્વનું સમાપન કર્યાના સમાચાર મળી રહ્યા છે. Reporter Ramesh Parmar, B N S Gujarati, Jambusar.
આજના આ છોતેરમાં પ્રજાસત્તાક દિન, ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જંબુસર એસડીએમ તરીકે જંબુસર અને આમોદ તાલુકામાં આવેલા તમામ પ્રિય નગરજનોને અને જિલ્લાના તમામ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આપણે બંધારણના મૂલ્યોને જીવનમાં ઉતારીએ અને ભારતને સ્વર્ણિમ ભારત, વિરાસતથી વિકાસની તરફ લઈ જઈએ અને બંધારણના તમામ મૂલ્યોને જીવનમાં ઉતારીએ. ધન્યવાદ.
આજે છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી પ્રાથમિક શાળા સામોજના પટાંગણની અંદર મામલતદાર કચેરી જંબુસર અને તાલુકા પંચાયત જંબુસર દ્વારા આયોજિત આ સમગ્ર કાર્યક્રમની અંદર માનનીય મામલતદાર સાહેબના શુભ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, મોઘેરા મહેમાનો અને નાના નાના ભૂલકાઓ દ્વારા સુંદર અહીં આગળ સાંસ્કૃતિક કાર્યક્રમની રજૂઆત કરવામાં આવી.
દરેક કૃતિ દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. વિવિધ વાલીઓ દ્વારા એમને વિવિધ ઇનામ આપી એમને પણ પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આજે સમગ્ર મામલતદાર કચેરીની ટીમ, પ્રાથમિક શાળા સામોજ અને સમગ્ર ગ્રામ પંચાયત સામોજ દ્વારા આ સુચારુ આયોજન અહીંયા આગળ કરવામાં આવ્યું. ભવ્યતા અને દિવ્યતાથી આ કાર્યક્રમ અહીંયા આગળ સંપન્ન થયો. બધાને ખૂબ મજા આવી અને ખૂબ સારો કાર્યક્રમ રહ્યો. આભાર.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.